નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના મધ્યમાં પ્રતાપનગર વિસ્તારમાં આવેલી સી.કે. શાહ વિજાપુરાવાળા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ ખાતે બી વોકેશન તેમજ બેન્કિંગ ફાઇનાન્શિયલ સર્વિસીસ ઇન્સ્યોરન્સ એટલે કે BFSI course launch કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના મધ્યમાં પ્રતાપનગર વિસ્તારમાં આવેલી સી.કે. શાહ વિજાપુરવાળા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, જે શ્રી મહાવીર જૈન વિદ્યાલય ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે અને આ ટ્રસ્ટ છેલ્લા 110 વર્ષથી શિક્ષણ ક્ષેત્રે અનોખું યોગદાન આપી રહ્યા છે. CKSVIMમાં જીટીયુ સંલગ્ન એમબીએ કોર્સ છેલ્લા 16 વર્ષોથી તથા એસજીજીયુ સંલગ્ન બીબીએ કોર્સ છેલ્લા 4 વર્ષથી સફળતાપૂર્વક ચાલે છે અને આ સાથે જ આ વર્ષે આ સંસ્થા જીટીયુ સંલગ્ન બી વોકેશન તેમજ banking financial service and insurance એટલે કે બીએફએસઆઈ વ્યવસાયિક વોકેશન કોર્સ શરૂ કરવા જઈ રહી છે. આજના યુગમાં માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન પૂરતું નથી, વ્યવહારુ કુશળતાનું પણ વિશેષ મહત્વ છે, જેમાં બી વોકેશનલ અભ્યાસક્રમ વિદ્યાર્થીને સ્પષ્ટ ઉદ્યોગ ગમ્ય કુશળતા અને પ્રેક્ટિકલ જ્ઞાન આપે છે. તથા આ કોર્સની વિશેષતા એ છે કે સારું શિક્ષણ અને માર્ગદર્શન સાથે સાથે વિદ્યાર્થીઓને ખૂબ સરસ પ્રેક્ટિકલ અને ઓન the job training ખૂબ જ સારી રીતે પૂરી પાડવામાં આવશે. કોર્સ પૂર્ણ થયા પછી વિદ્યાર્થી સીધા નોકરી કરી શકે છે અથવા પોતાનો સારો વ્યવસાય આગળ પણ કરી શકે છે અથવા આગળ અન્ય પ્રોફેશનલ કોર્સ જેમ કે એમબીએ પણ કરી શકે છે. તો વિદ્યાર્થીનું સુરક્ષિત અને સ્થિર ભવિષ્ય ઘડતર માટે બી વોકેશન એક ઉત્તમ વિકલ્પ છે તેવું ડોક્ટર કેરવ પંડ્યા, ડિરેક્ટર CKSVIM અને ડોક્ટર દિલીપ ચેલાની, જે retired Department of Banking and Insurance, the MS University of Baroda વાતચીતમાં જણાવ્યું હતું. આ પ્રસંગે જૈન સમાજના અગ્રણી દીપક શાહ, CKSVIMના ડિરેક્ટર ડોક્ટર કેરવ પંડ્યા, એમએસ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ બેન્કિંગ એન્ડ ઇન્સ્યોરન્સના રિટાયર્ડ પ્રોફેસર દિલીપ ચેલાણી સહિત CKSVIMના તમામ પદાધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
આ અમારી SMJV ટ્રસ્ટ સંચાલિત CKSVIM કોલેજ આવતા વર્ષથી, એટલે કે 2025-26થી બીવોક ઇન બીએફએસઆઈ નામનો એક નવો ગ્રેજ્યુએટ કોર્સ ચાલુ કરી રહી છે. એની અંદર સ્ટુડન્ટ્સ લર્નિંગ અને અર્નિંગ બંને સાથે કરી શકે એ પર્પઝ છે અને આ કોર્સનું ઇનિશિયેટિવ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા AICTE લીધેલું છે અને જીટીયુ થ્રુ આપણે આ કોર્સ ચાલુ કરી રહ્યા છીએ. આ કોર્સની વિશેષતા એ છે કે સ્ટુડન્ટ્સ એના on the job training first યરથી જ ચાલુ થઈ જશે, એટલે એને ફર્સ્ટ યરથી જ ઇન્ડસ્ટ્રી સાથે લિંક થઈ જશે. એને અડધું ઇન્ડસ્ટ્રીનું કવરેજ અને એકેડેમિક્સનું કવરેજ બંને એક સાથે આના ગ્રેજ્યુએશન પ્રોગ્રામમાં મળશે.
કેટલા વર્ષનો કોર્સ, કેટલી ફીસ રાખવામાં આવે?
આ એક ગ્રેજ્યુએશન કોર્સ છે કે જે જનરલી ગ્રેજ્યુએટ કોર્સિસ હોય છે એ 3થી 4 વર્ષના હોય છે, પણ ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે આ 3 વર્ષ, 2 વર્ષ કે એક વર્ષ કે 4 વર્ષ એ સ્ટુડન્ટ નક્કી કરી શકે છે. Based on his appearance he will get the degree. જો એ 3 વર્ષ કમ્પ્લીટ કરશે તો એને ડિગ્રી મળશે યુનિવર્સિટીમાંથી. જો એ 2 વર્ષ કમ્પ્લીટ કરે તો એને ડિપ્લોમાનું સર્ટિફિકેટ મળે છે. તો આવા અલગ અલગ ક્રાઇટેરિયા આપણે ડિસાઇડ કરેલા છે.
ફીસ શું રહેશે?
ફીસ જે એફઆરસી કમિટી ડિસાઇડ કરે એ પ્રમાણે ફીસ રહે છે. For example, last year fees આપણે 37,000 per year decide થઈ હતી ફી રેગ્યુલેટરી કમિટી. ના, આ કોર્સ 30 સીટ માટે આપણે એપ્રુવલ લીધેલી છે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની અને એમાં જૈન હોય કે નોન જૈન હોય, કોઈ બી સ્ટુડન્ટ્સ આની અંદર એનરોલ થઈ શકે છે. રિક્વાયરમેન્ટ એ છે કે 12માની અંદર એને એચએસસી કોઈ બી સ્ટ્રીમ સાથે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, પાસ હોવો જોઈએ. આર્ટ્સ હોય, કોમર્સ હોય કે સાયન્સ હોય, એનાથી કોઈ ફરક પડતો નથી. કોઈ બી સ્ટ્રીમમાં એને ગ્રેજ્યુએશન કરવા માટે કોઈ બી સ્ટ્રીમમાં આર્ટ્સ, સાયન્સ કે કોમર્સમાંથી એ 12th pass out હશે તો એને આ કોર્સની અંદર એડમિશન મળી શકે છે.
કેમેરામેન નવનીત પરમેશ સાથે સત્યમ નવાશકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.